સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના જોબાળા ગામની યુવતીને છરીના ઘા ઝીકી હત્યા કરી હત્યારો નાસી છૂટતા ચકચાર મચી ગઈ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલાની તપાસ શરૂ કરી છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના જોબાળા ગામમાં યુવતીને છરીના ઘા ઝીકી હત્યા કરી હત્યારો નાસી છૂટતા ચકચાર મચી ગઈ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલાની તપાસ શરૂ કરી છે. જોબાળા ગામ ખાતે રહેતી હેતલબેન ભૂપતભાઈ નામની યુવતી રાણપુર ખાતે કંપનીમાં ફરજ બજાવી અને નોકરી કરતી હતી, ત્યારે તે નોકરી માટે જોબાળા ગામથી જઈ રહી હતી. તે સમયે એક અજાણ્યા શખ્સે અચાનક યુવતી પર હુમલો કર્યો હતો. ચુડા તાલુકાના જોબાળા ગામે યુવતીની હત્યા થઈ હોવાનો ચોંકાવનારો બનાવ બન્યો છે. માહિતી મુજબ, જોબાળા ગામની યુવતી રાણપુર ગામની કંપનીમાં કામ કરવા નીકળી ત્યારે એક અજાણ્યા શખ્સે તેને રોકી અને તેની પર હુમલો કરી હત્યા કરી. યુવતીની હત્યા કરનારો શખ્સ પળવારમાં ફરાર થયો. બનાવની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર પહોંચી છે અને ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. યુવતીની હત્યા કરનારો શખ્સ કોણ હતો અને શા માટે હત્યા કરાઈ છે તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. ફરાર હત્યારાની પણ શોધખોળ કરાઈ રહી છે. યુવતીની હત્યાના પગલે ગામમાં અરેરાટી વ્યાપી ગઈ છે.